પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ એવા પાવાગઢ ખાતે ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતી પાવાગઢ પરિક્રમા યાત્રાનો શુભારંભ થયો છે. અંદાજિત સાતસોથી વધુ વર્ષોથી ચાલતી પાવાગઢ પરિક્રમા કાળક્રમે સુષુપ્ત અવસ્થામાં હતી, જેને આઠ વર્ષ અગાઉ મંદિર સમિતિ દ્વારા જીવંત કરવામાં આવી છે. ચુમ્માલીસ કિલોમીટરની આ પગપાળા પરિક્રમા યાત્રામાં સંતો, મહંતો તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલ યાત્રિકો જોડાયા હતા.
વિશ્વામિત્રી ઋષિની આ પવિત્ર ભૂમિ પાવાગઢ પર્વત જે શ્રીયંત્ર આકારનો છે અને આ શ્રીયંત્ર આકારની પરિક્રમા જે પાવાગઢ પરિક્રમા વિસરાઈ ગઈ હતી સાતસો આઠસો વર્ષ પૂર્વે, જ્યારે વિસરાઈ ગયેલી પરિક્રમાનો આઠમો ચરણ આજે શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવી ફોનના માધ્યમથી અને પ્રચાર પ્રસારના માધ્યમથી અત્યારે લોકો સ્વયંભૂ રીતે ઉમટી પડ્યા છે. ત્યારે આ વિશ્વામિત્રી ઋષિના પર્વત લવકુશની ભૂમિના માધ્યમથી પરિક્રમા, જ્યારે ભગવાન શ્રી રામનું પાંચસો વર્ષ પછી ભગવાન રામ પધારી રહ્યા છે અયોધ્યામાં, ત્યારે પાવાગઢ પરિક્રમા સમિતિ દ્વારા અને અહીંના સર્વ ભાઈ ભક્તો દ્વારા અહીંયાથી એમના આશીર્વચન મળે તેવી અભ્યર્થના સહ.
અને મા વાઘેશ્વરી માતાજી આ લોકોએ સ્ટાર્ટ કરવાની હોય છે અને પૂરો મહાકાળી માતાનો પર્વત હોય છે, જે પૂરો આખું ગોલ પરિક્રમા કરવાની હોય છે. અને પરિક્રમા કર્યા પછી માતાજીને અહીંયા વાઘેશ્વરી માતા અહીંયા આગળ આવીને પૂર્ણાહુતિ થતી હોય છે. અને અગિયાર બાર તારીખ આ બે દિવસની અહીંયા પવિત્ર યાત્રા થાય છે.
અમે અમરેલીથી આવીએ છીએ, અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના મતીરાળા ગામેથી. અહીંયા આવીને અમને એવું ફીલ થાય છે, ખરેખર કુદરતના ખોળે જે આ પરિક્રમા આયોજન થાય એ ખરેખર ખૂબ વિસ્મ અવિસ્મરણીય છે. અને અહીંયા જે સેવા સમિતિ દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવે છે ખરેખર બેજોડ અને બે નમૂન છે, કારણ કે ચા પાણીથી માંડી નાસ્તો, શરબત, તમામે તમામ પ્રકારની વ્યવસ્થાઓ સેવા સમિતિ દ્વારા પરિપૂર્ણ કરવામાં આવે છે.